આવીએ ને પેલું એતરા પછી જ આવી હાલત થાય. બધી ભેહું આ સાઈડ ભાગી એની પાછી ફરીને ઘરે ભાગી જાય. જો જવા દે, નથી લઈ આવવાના આજે. ઉમેશ તને ખબર જ હતી, ધરાથી કહેતો હતો. કાલે આવી હતી પાડી, રોંઢા છોડીને બેહોને સામે કાંટે ચડાવી હતી. પાડીને અહીંયા પાણીમાંથી સીધી ગઈ. ઓલા બે બે દિવસની જ પાડી હતી, પાણીમાંથી સીધી નીકળી ગઈ આમને બેહોમાં. એટલે અત્યારે એની ગરમી બધાને ચડી ગઈ વધારે જરાક, તડકો લાગી ગયો આવવાના પોરમાં, તડકો એવો જ પડે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે. નવા વ્લોગમાં સ્વાગત છે બધાનું. અત્યારે આપણે છે ને બેહોને લઈ જવાના છે, ગમે લાંબા પલે લઈ જવાનો વિચાર છે આજે. આજે હું તડકો તપી જાય એટલે લાંબા પલે લઈ નથી જવાતી, નકર આપણો ઓલો એક કપની વાળો પટો હોય ને આખો એ સાઈડ લઈ જાવી હતી. તો અત્યારમાં જો તડકો એવો પડે છે, બે હું હાલી જ નથી શક્યો. તડકો તપે દસ વાગે ને એટલે પાછી ભાગી આવે. તો આપણા ભાઈ હું બધાને ને બહાર કાઢી આવ્યા પાણીમાંથી, અડધા નીકળ્યા અડધા નથી નીકળ્યા. અડધે મોડલ આવી ગાડીઓ, અડધું નથી આવ્યું. એનું કારણ એ કે અત્યારે તડકો ફૂલ પડે ને પાછી માખ્યું નીકળે નહીં. આ પાકડા ગાભણા ખાડલા નહીં નીકળે વધારે, બાકી નથી નીકળતા અત્યારે. તો અત્યારે છે ને આપણે બધા બેહું આવી ગયા આ સાઈડ. પાણી બેઠી છે ને બેહવા જ દીધી. મેં બેહો, કેટલી વાર બેહો, હજી બે ચાંદરીની બે આવ્યા નથી. એટલે આવશે હવે ધીરે ધીરે આવે છે વાહેથી. આને આમ ટર્ન માર્યો, હવે આટલા બગીચામાં રખડશે ને પછી ચડાવી દઉં જાખર પાટિયા બાજુ, કેમ કે અહીંયા રખડી આવે. બીજું કંઈ કામ તો છે ને આપણે, એટલે આમાં રખડવાનું જ છે. એટલે આમણે લઈ જાવી છે, પણ અત્યારે નથી લઈ જાવી. થોડોક ટાઈમ પછી લઈ જાય ને, કલાક દોઢ કલાક આમ ચક્કર મારી આવે ને પછી હાકીએ પાછી આમણી. તો અત્યારે જો આપણે બે બધાને પાણીમાં બેઠી હતી ઘડીક વાર કાઢી ગયો, અને ત્યાં જ્યાં બગીચામાં ચક્કર મારશે ને વળી પાછી પાણીમાં પડી જાય નદીમાં. એટલે હું ચરવું નથી અત્યારે, ઘડીક જ ચરે એમ ભાગે સીધું. આ જો આટલામાં પાછો ઘૂમરો મારશે, વળી પાછો વાંથી પાછી વારશું એટલે વળી પાછી ભાગશે હમણી. અહીંયા મેળા આવે તો પાછી ટર્ન મારશું, તો પછી આમણી જવા દેવું. આ સાઈડ કેન્સલ રાખશું જી, બાકી તો રખડવાની છે આમાં. આમાં શું કુવાડીના પાછા કોંગ્રેસી બહુ થઈ પડ્યું એટલે વધારે ડૂચો ઈ થવા નથી દેતા. આ કુવાડીમાં આમ ડૂચા ના બારે, પણ એમાં શું છે, ગાય ગા હાઈટ પકડી જાય એટલે નીચે તમે ડૂચો ના વધવા દઈએ. નીચે ડૂચાને તડકો ન જડે એટલે ડૂચો વધવાનો નથી, કેમ કે ઝાડવા હેઠળ ડૂચો ઘડીકમાં થાય નહીં, તડકો જડતો નહીં અહીંયા વધારે થાય. કરી લેજો, એમાં ટ્રાય કરવી તો તમે કરી લેજો. તડકો જડવો જોઈએ, થોડો ઘણો જડી જાય તો હાલે. આ ઝાડવા નીચે બધે ડૂચો છે, હવે આમાં કુવાડિયામાં નહીં હોય, આમાં છે આ હે ડૂચો, એવું નથી કેવો ઝીણો ઝીણો ધોળકો ને એવું હોય ને એવું હોય, જોઈ લો. કાંઈ છે કાંઈ નમળે આમાં, એ થોડું થોડું હોય ગયા, એટલું બધું કાંઈ ડૂચો ન કહેવાય. ને આ પટ્ટામાં ક્યાંય નથી, કેમ કે છાંયો પડે પછી માથે ઘાટો બહુ છે, એટલે આ બધું એમાં ડૂચો થાય, તડકો પડે ક્યાં ક્યાં આછો આછો ડૂચો થાય. આ સાઈડ ફૂલ છે, એ તો અમે બિયારો તો આમાં આવવાનું જ છે, પાણી ભરાતું વરસાદનું આવતું હોય બિયારો તણાવવાનો છે આમાં, તો આમાં ના થાય, કેમ કે આમાં એમ તો છાંયો જ વધારે રહીએ, આ લીલાછમ રહીએ એટલે આના હિસાબે આવી ના શકે અંદર. બાકી આપણી ગોરી આવી ગઈ, ક્યાં કરું કામ મારવાનું કરે, માખ્યું બહુ પડે અત્યારે, ખાવું નથી માલને. આપણે બેમાં બધી ચરે છે ને કે મારા કચરો આડો આવી ગયો હતો, પાછી ગાંઠી મૂકી ઓલી બાજુ ચરતી હતી, બધી આમ ભાગી આવી ગાયો, આપણે આમ નહીં રખડે, આ બધી જાય છે ધીરે ધીરે આ સાઈડ. એમાં વચમાં એક બેઠું છે, સમજી ગયા છે એમાં ખબર નથી પડી. તે આને એને એટલામાં રખડાવે ને આયા પાછી ટર્ન મારી દેવાનો. તો અહીંયા ભાઈબંધ ઊભો થઈને ભાગવા માંડ્યો, કેમ કે ભેહું જાય છે હવે. અડધી એને નદીમાં છે નદીમાં નીકળે છે બારે, ને આ ગાયો તો હમણાં આવેલી આવશે આપણી. તો અત્યારે આપણે બધા ભેહુંને ને આમાં રખડતી હતી, એટલે હવે હે ને આ રોડ પટ્ટા પર જવા દઈએ, હોટલની પાછળ ગઈ નથી ભેહું. મારે જવા દેવી જ વહેલી, પણ એમાં એવું હતું કે વરસાદ હતો ને પાછી ગયા નહીં, પછી ઓલી બાજુ ભેહું નીકળી જાય, ધરાઈને આવતી રહે. અત્યારે હું પાણી બાણી પી લીધું, અગિયાર વાગ્યા એટલે કલાક એક રખડ્યા તો બાર સાડા બાર જેવું કરાવી નાખીએ અહીંયા, પછી ભલે ને પાણી બેસી જાય વાંધો ના આવે, ધરાઈ દઈએ. આટલો છે પણ એ રાડું દેવરાવી દયો, આમે ટાંકો પડ્યો એની આલી બાજુ વરી જાય, પણ રોડ માથે જ ભાગે બધા, ચરવું નથી. હું ઓલી બાજુ આમાં વાયરની છે ફેન્સિંગ મારેલી, ભાઈ બેન ગાયું પુરાય છે અહીંયા. અત્યારે ધીરે ધીરે જાય. હલે મંગુ, હટો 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 બેટા, રોડ માથે જ ભાગવું. તો આપણી ભેહું બધી છે ને અત્યારે રખડે આમાં ટાંકા પડે ને પાછળ પાર્કિંગમાં. આ સાઈડ હારો ડૂચો થઈ પડ્યો, મેં ગાય બી નથી ચરી જાય, ધરાય રહે કલાકે ઘૂમરો મારી લે ને ભાઈ. હું ગરમી જાય વધારે થાય, તડકો વધારે છે. બાકી તો રેડિયા ઢોર ચરતા હોય અંદર. એ ગાય નીકળી ગયો, એ કોક મૂકી ગયા છે, રાતે ઉતારી જાય ગાડી ભરી, હેરાન કરતા હોય એટલે મૂકી જાય. એટલે અહીંયા અડધી બેગ તો બેસી ગઈ છે, ગારા જડી ગયો એટલે પૂરું એનું. તો અત્યારે ને આપણે રાધા અહીંયા આવી માથું ચાટતી હતી કયું નહીં, કાલે માથું ચાટ.
આ આપણો પ્રેમ છે. અત્યારે જે બાગ છે માખ્યું પડે ને એટલે ગાયું બધી ઓલી બાજુ વહી ગઈ ભેહુંને. અત્યારે બધી એમની વહી ગઈ ચરવા છે સામેની બાજુ. રાધા પણ વહી ગઈ. કયું ને માથો ચાટતી હતી બધી ગાયો એમ ભેહું હમણી હતી તો અહીંયા એટલે માથો ચાટવા આવી ગઈ. અને અત્યારે બધા આરામથી ચરે, કેમ કે મારા વાળ અડધા વાળ ને ગાય બગાડી નાખે. બગાડે તો કાંઈ નહીં, હું એને એમને એમ રહેવા દો, તેલ નાખવું જ નહીં. કેમ કે તેલ આપણે બહુ ના ને માથું બહુ ચાટ્યા રાખે, એટલે પછી હું તેલ ઓછું રાખું. એટલે ગાભણું હોય એટલે પછી માથું ચાટે આખું પલાળી નાખી દઈએ. તેલવાળું માથું હોય ને વધારે ચાટે ને પાછું શું છે અહીંયા ગમે જીભમાં લાડી જાય ને પછી વધારે લાગે બહુ જીભ. અહીંયા જો માંદણું કરી નાખ્યું, હવે ભાઈ ગયા ઓલી બાજુ રખડવા. તો અત્યારે ચરવું નથી, એક ભાગવું છે હવે ઘર બાજુ, કેમ કે તડકો લાગે ને જરાક બફારો થાય અહીંયા. અત્યારે આટલામાં બધા રખડવાનું, એને કંઈ બીજી ઉતામળ છે નહીં આપણે. અહીંયા જો રસ્તો છે જરાક એક, એમાં ગરી નહીં આવે, નાના પાડડાની દીકરી છે. બાકી તો આપણી ગાડીમાં વાંધો ન મળે. આવરાતું ઓલી સાઈડ હશે ભાઈ બંધની ગાયો હશે કા. હટો પાછી પાછી હટો. અહીંયા નથી લાગતી ગાયો, નથી આમણી ઓલી બાજુના વાડામાં હશે કા. તો અત્યારે બધા જાય ને ચરીને પાછા ભાઈ ગયા આ બાજુ. એમાં પાકડા ભાઈ ખાય ને મોટા બધા પકડે છે ખાડો, હમણાં ગોતી લે પાણી. અહીંયા પાણી બધું સુકાઈ ગયું, એક ખાડો છે આગળ એ ઓલી બાજુ. બાકી આ બગલાની મજા છે જો, જીવડું મોઢામાં છે ને ભેં ઉપર બેઠો જાય છે. ને પાડાને આજે ઘરે જ રાખ્યો છે મોટા પાડાને, કેમ કે આપણી આ ભેં હીટમાં હતી ને ભાઈ ફૂલ થાક પકડી ગઈ હતી, એટલે પછી મેં કીધું ઘરે રહેવા દઉં. રાત આખી રાડું દીધી ફૂલ, તો અત્યારે થઈ જાય. ટ્રાય ના કરાવાય, ટ્રાય કરવા જાય પાડો પાછો વરે નહીં ખોટું. હું અત્યારે એમ્બ્યુલન્સ જો જાય છૂટો છૂટ. અત્યારે બધા આવે જો ધીરે ધીરે આવે, ટર્ન મારશે અહીંયા. તો અત્યારે જો આ બધી ભેહુંને ને આલા ખાડામાં પૂરી કાઢી આ ખાડામાંથી, કેમ કે અત્યારે ને અહીંયા પાછી બે નીકળી જાય ઓલી બાજુ, એટલે અહીંયા ખાડામાં પાણી ઊંડું ઓછું રહ્યું, નીકળી આવે કાંઈ ગા. આ બધા જો ચરવા માંડ્યા હવે, ઘડીક વાર બેસી જ લે, પાંચ દસ પંદર મિનિટ બેસી લે એટલે પછી ચરવા માંડે. આ વારી લૂલી થઈ ગઈ છે એક આ પાડી વરી, મારી પાસે ડૉક્ટરને બોલાવવો પડશે લાગે.
લે આગળ હાલ. બધાને પાણી ખાડા બેહાડી દે ને પછી ઘરે જઈ ખાવા, નકર પછી નીકળે નહીં. નીકળે છે તો ખરો, પણ પાછા ક્યાંય જડ જાહે ક્યાંય એ ખબર નહીં પડતી. આપણે હે ને બેહોને બધાને હાઈ ગયા અત્યારે સાંજે પાટિયા બાજુ લઈ જાય, કેમ કે હમણાં ગયા નથી. અત્યારે ચરતી નથી, અહીંયા બહુ ઘરે ભાગ્યા. આપણે આ સાઈડ મેં મારી ચક્કર લાંગડે ને બધી જ ચડી ગઈ આજે. અત્યારે કેમ છે બધા જો શાંતિથી હાલ્યા છે. ગાડી આવશે ત્યાં વચમાં પડશે. અત્યારે આરામથી બધી હાલી જાય. હમણાં જો મોટરસાઇકલ કોઈ આવતી નથી, નક્કર ગાડી પડકે પછી ત્યાં મોઢું વચમાં નાખશે. લાલા ગાડી અમે પડવાનું પછી કાંઈ કાંઈ બે જણ હોય, મારા ભાઈ હોય મૂકવા આવે બેહું. આજે એકલો છું. વાત જો તમે કઈ પડે રોડ માથે વચમાં, એકે પડતી નથી અત્યારે. આલી બધી નિરાતે આવે. આ કૂતરો છે ને એ સોણ કપિલા છે. ને આપણે બેહું બધી છે અત્યારે વાંડા પર અહીંયા રખડાવી, પછી ઘડીક વાર પછી આગળ મેં ચક્કર મારાવી. અત્યારે અહીંયા ચક્કર મારી લે ને ઘડીક વાર. આપણે બધી જો આરામથી મંડાઈ ગઈ છે અત્યારે, એકે ભાગદોડ કરતી નથી. મજા આવે છે આવા ડૂચું ચરવું હોય ને. આપણી રાધા જો ગોરી. તો આપણી બેહું છે ને જો આ દિવાલ વચમાં ને પટામાં ચડતી ચડતી અહીંયા સુધી આવે. અત્યારે તો આ બધું બંધ રાખેલ છે કે ઓલા ભાઈને એને ગાયું ભેહું રખડાવે એટલામાં બે ગાયું છે એટલે એમાં કુંવળી વધારે થઈ પડ્યો. આપણે લઈ નથી જતા એ સેટ. અહીંયા હું ગેટ બંધ રાખ્યો, રેડિયર કરી જાય. આ સાઈડ કાપની છે બધું અને આ પટામાં ચરી શકે. અહીંયા સુધી રખડશે તો અહીંયાથી પાછું ટર્ન મારશે એટલે પછી ઓલી બાજુ જવા દે. આ ડાંબરનું છે બધું કારખાનું, ગરમ કરીને કાઢે, કેમ કે હાઈ ટેમ્પરેચર કરવું પડે આને બધું. આમાં જો પાણી ભરાઈ ગયા, લાકડાને બધું રાખે અહીંયા. બધા જો ધીરે ધીરે હવે હમણાં આવડે ટર્ન મારશે. અહીંયાથી પાછા ટર્ન મારી લે એટલે પાછી જવા દે ઓલી બાજુ આગળ રખડાવી. તો અત્યારે બે હું બધા જો હમણાં નીકળી પટો આ બાજુ પકડો, હવે ધીરે ધીરે જવા દે આગળ.
તો અત્યારે બધા જો આંકડાનો છેર હાથે કરીને લેવા જાય માથું મારવા. આ લંગડીને જો ભાગી એવી હજી અહીંયા બધા રખડા નીકળી ગયા આગળ. તો અત્યારે બધા જો ચક્કર મારી લીધી ને હવે પાછા ભાગી ગયા હમણાં. અત્યારે બધા જો આગળ નીકળી ગયા છે. આપણે આ બધાને હાકી લઈ, મેં કીધું વાર કેબલ ને લીકેજ પડ્યા છે, માં કરવા આવતા નથી. તો બધા જો પટે પકડી લીધો અત્યારે. અત્યારે શું છે કે પાણી પીએ, ત્યાં શું છે પાણી ભર્યો રહ્યો ખાડો એટલે ભરાઈ જાય, પીધા રાખે ભેહું. પછી રોડ ગયો, આ જે મેન હાઈવે રોડ હતો ને આપણી સવારે ઓલી સાઈડ જે ભેહું ચારીએ એ આ મેન રોડ નીકળતો ફુલજી નદીવાળો, આ અહીંયા ફુલજી નદી જાય. અત્યારે બધાને હમણાં લઈ આવે ને સવારે વિચાર છે કે આ સાઈડ લઈ આવે કે ના લઈ આવી, પછી ખબર પડે ઘરે જાય. અત્યારે બધા જો નીકળી ગયા ધીરે ધીરે, હવે ભાગશે સીધું ઘરે. આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખશું, કેમ કે હવે વિડીયો થઈ જાય લાંબો. પછી ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. જય માતા, જય શ્રી રામ, જય સોનલમાં. કોમેન્ટ કરજો કેવો લાગે છે.